સી આજે વિશ્વ વિખ્યાત કવાડ ગેર ના મેળા માં અમારા વડીલ આદિવાસી સમાજ ના નેતા

સારી રીતે અમે જોઈ રહ્યા છે અને આવી જ રીતે આદિવાસી સમાજનું અસ્તિત્વ આવનાર ભવિષ્યમાં પણ ટકી રહે આવનારી પેઢી પણ જાણે એ ઉદ્દેશથી કે આ દર વર્ષે આ મેળો થાય છે ત્યારે અમને અહીં આવ્યા છે તમારો બધાને સાથે અમને આ મેળાનો લાહવો અમને મળ્યો છે અને ચોક્કસ હું એટલું કહીશ કે ખરેખર કમાટ આજુબાજુ વિસ્તારના તમામ આદિવાસી યુવાનો વડીલો માતા બહેનો અને સમગ્ર આદિવાસી પરિવાર આજે વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત થયો અને ખૂબ સારી રીતે ઉત્સાહભેર આ મેળામાં આપણે બધા સાથે નાચ્યા કૂદ્યા અને આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે ત્યારે આવનાર ભવિષ્યમાં પણ આવી જ રીતના બધાના આશીર્વાદ અમને મળે તમારો બધાનો સાથ સહકાર મળે એ અપેક્ષા પણ રાખીએ છીએ સાથે સાથે આપણા સૌના આમંત્રણને માન રાખીને પોતાના અતિ વ્યસ્ત કાર્યક્રમ માંથી પણ જયારે પણ આદિવાસી સમાજ શક્તિસિંહ બાપુ ને યાદ કરે છે ત્યારે શક્તિસિંહ બાપુ એ ક્યારે પણ આપણને ઇગ્નોર નથી કર્યા રાતે પણ બાર વાગે આપણી વચ્ચે આવીને ઉભા આવે છે ત્યારે એમને પણ આપણે વધાવી લેવા